કલાકારોને એક મજબૂત સંગઠનની જરૂરિયાત લાગે છે.
આજ વારો મારો છે તો કાલ વારો તમારો છે, એ વાત ભૂલાય નહીં કોઈ. બાકી હવે સંગઠન કરવું ન કરવું એ તો એમનો પ્રશ્ન. મારે બધાને સમજાવવા જવાનું કે તમે સંગઠન કરો, તમે સંગઠન કરો.
છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતની અંદર કલાકારનો એ ડખો ચાલી રહ્યો છે. ડાયરાને લઈને ખૂબ વિવાદ વકરી ચૂક્યો છે. હવે આખો મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. ગઈકાલે હાઈકોર્ટના એક સિનિયર વકીલ આનંદ યાજ્ઞિક તેની પાસે Devayat Khavad પહોંચ્યા હતા અને ત્યારબાદ હાઈકોર્ટમાં અરજીની વાત કરવામાં આવી હતી. હજુ સુધી એમની ગાડી પણ નથી મળી અને જે આરોપ લગાડ્યા છે દેવાયત ખવડે કે ગાડીમાં હાર્મોનિયમ સહિત 5 લાખ રૂપિયા અને અન્ય બીજી વસ્તુઓ પણ હતી જેને આયોજકોએ લઈ લીધી છે, ગાડી મારી હજુ સુધી મળી નથી. પરંતુ સમાચાર એવા મળ્યા છે ઉડતા ઉડતા કે ભાઈ ગાડી તો એક તળાવમાં છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. લોક સાહિત્યકાર Devayat Khavad ચર્ચામાં રહેતા હોય છે ને આ વખતે પણ ચર્ચામાં રહ્યા છે, કારણ કે સનાતન ગામની અંદર એક ડાયરાનું આયોજન કર્યું હતું ને કહેવામાં એવું આવી રહ્યું છે કે એક જ તારીખમાં બે ડાયરા લઈ લીધા હોવાનું આરોપ લાગ્યા હતા Devayat Khavad ઉપર. ત્યારે સનાતન ગામની અંદર જે ડાયરો હતો ત્યાં અડધી કલાક હાજરી પુરાવીને Devayat Khavad નીકળી ગયા અને પછી ખૂબ મોડું થઈ ગયું આવવામાં. ત્યારબાદ એ આયોજકો વિફર્યા હતા અને તેમના ડ્રાઈવરને માર મારવાનો આરોપ લગાડ્યો છે અને સાથે ગાડી ચોરી લેવાનો પણ આરોપ લગાડ્યો છે. ત્યારે આખી ઘટના બની ત્યારે Newz Room સાથે એક્સક્લુઝિવ વાત કરી દેવાયત ખવડે. ત્યારે અમારા સહયોગીએ એક પ્રશ્ન પૂછ્યો એમને કે જ્યારે આવું કલાકારો સાથે થાય ત્યારે શું સંગઠનની જરૂર પડે છે? કારણ કે આપણે જોઈએ છે કે રાજનીતિની વાત હોય કે કંઈ પણ, તો આપણે એવું કહીએ છીએ કે ભાઈ સંગઠન હોય તો બધું શક્ય થાય. તો જ્યારે કલાકાર પર આવું કંઈ થાય તો કેમ કોઈ સંગઠન નથી દેખાતું, એના ઉપર સવાલો થતા હોય છે. તો Devayat Khavad એવું કહ્યું કે ભાઈ સંગઠનની વાત એવી છે કે આજે મારી ઉપર આવ્યું, કાલે તમારી ઉપર આવશે, એટલે આમાં સંગઠનનું નહીં કોઈ વાત આવતી જ નથી. આપણો દેશ જ્યારથી આઝાદ થયો છે ત્યારથી જ આપણે જોઈએ છે કે જે સંગઠનો છે શું થઈ રહ્યું છે. વાત મહત્વની એ છે કે Devayat Khavad સાથે જે થયું એ આખા મુદ્દે રાજ્યમાં કોઈ પણ કલાકારે કોઈ એક શબ્દ નથી બોલ્યો. આમ તો આપણે જોતા હોય કે ભાઈ સંગઠન હોય તો ત્યાં એક વ્યક્તિ ઉપર અથવા તો એ સંગઠનના વ્યક્તિ ઉપર કશું થાય, ટીકા ટિપ્પણી કરે તો એના સમર્થનમાં આવતા હોય છે. પરંતુ અહીંયા દેવાયત ખવડના કિસ્સામાં એવું થઈ રહ્યું છે કે અન્ય કોઈ બીજા કલાકારો આ મુદ્દે બોલવા પણ તૈયાર નથી ને કદાચ બોલશે પણ નહીં, મને એવું લાગે છે. પરંતુ જ્યારે આ સવાલ પૂછવામાં આવ્યો ત્યારે જવાબ ખૂબ રસપ્રદ આપ્યો હતો દેવાયત ખવડે. એ જવાબ સાંભળો કે જેમાં એમણે આ સંગઠનની વાત ઉપર શું કહ્યું હતું.
કલાકારોને એક મજબૂત સંગઠનની જરૂરિયાત લાગે છે તમને?
જો આમાં કેવું છે, મારે વાતને વધારવી નથી, પણ હા, ભારત જ્યારે ગુલામ હતો, આ વાત ઉપર બધું તમને જાણવા મળી જાય છે.
યસ.
ત્યારે ક્રાંતિકારી તરીકે ચંદ્રશેખર આઝાદ, રાજ્યગુરુ, સુખદેવ, ભગતસિંહ બધા નીકળ્યા દેશને આઝાદ કરવા. ત્યારે આપણી જનતા હતી 30 કરોડની વસ્તી ભારતની.
ક્રાંતિકારીઓ નીકળ્યા, અંગ્રેજોનો શાસન હતો, દબદબો હતો, આમની ઉપર બેજોખમી, હેરાનગતિ બધું થવા માંડ્યું. એટલે બધા ટગર ટગર જોતા હતા કે આ બધા ઉપર આ બધી તકલીફો થાય છે, હેરાન થાય છે, તો આપણે આમાં પડાય નહીં, એનું એ કરે છે, આપણે ન પડાય. આ બધા એક નજારો જોતા હતા. છેલ્લે જ્યારે ફાંસી આપી, આમાં બધું કલાકાર મુદ્દો આવી જાય છે આમાં. છેલ્લે જ્યારે ભગતસિંહને ફાંસી આપવામાં આવી ત્યારે પણ એક ટોળું જોતું હતું કે જોયું, આ ક્રાંતિકારીના માર્ગમાં ગયા એટલે અમને ફાંસીની સજા મળે, આપણે તો પરિવાર છે, આપણે તો ઘર છે, આપણા બધા પડાય નહીં. આ જે નિર્માલ્યતાની જે વિચારધારા જે હતી, એ વિચારધારાએ આ દેશને 250 વર્ષ ગુલામ બનાવ્યો. એમ આમાંથી બધા સમજી જાય છે જેને સંદેશ લેવાનો છે કે જોયા કરો, આજ વારો મારો છે તો કાલ વારો તમારો છે. એ વાત ભૂલાય નહીં કોઈને. બાકી હવે સંગઠન કરવું ન કરવું એ તો એમનો પ્રશ્ન. મારે બધાને સમજાવવા જવાનું કે તમે સંગઠન કરો, તમે સંગઠન કરો.
નહીંતર વળી એમ કે દેવાયતભાઈ ઉપર આવી એટલે સંગઠનની વાત કરી.
હા હા, સંગઠનની વાત કરી.
તો તમે જેને સાંભળ્યા devayat Khavad જ હતા. એક્સક્લુઝિવ અમારી સાથે જે વાત કરી હતી Newz Room પર, ત્યારે ખૂબ મોટા ખુલાસા કર્યા હતા અને કહ્યું હતું કે ભાઈ હાઈકોર્ટ સુધી તો જવાની તૈયારી છે મારી. અને જે કોલ રેકોર્ડિંગમાં જે વાત થઈ હતી જેમાં આયોજકને કહ્યું હતું કે ભાઈ હવે તમે તમારી તૈયારી કરી લેજો, મારે બાંધવાનું જ છે. આ આખી ચર્ચાનો અંત ક્યારે આવશે એ તો નથી ખબર, પરંતુ આ આખી ચર્ચા વચ્ચે Devayat Khavad હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. અરજી માટે ત્યાં વાત પણ કરવામાં આવી છે. સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિક કે જેના દ્વારા અરજી જે એ કોર્ટમાં મૂકવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી છે. અને એડવોકેટ છે આનંદ યાજ્ઞિક, એણે પણ ખુલાસો કર્યો કે દેવાયત ખવડની જે ગાડી છે એ તળાવમાં છે. હવે કયા તળાવમાં છે એ તો ખબર નથી, તો તપાસ કરે અને જો કદાચ તળાવમાંથી એ ગાડી નીકળે, 5 લાખ રૂપિયા રોકડા નીકળે, હાર્મોનિયમ એ પેટી નીકળે, તો આરોપ સાચા લાગે તો પછી કાર્યવાહી કઈ દિશામાં થાય અને આખા આ મુદ્દે કયો નવો વળાંક આવે તો સમય આવતા જ ખબર પડશે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.